જય શ્રી કૃષ્ણ. નમોસ્તુતે વ્યાસ વિશાલ બુદ્ધે ફુલ્લારવિંદાયત પત્ર નેત્ર યેન ત્વયા ભારત તૈલપૂર્ણ પ્રજ્વાલિતો જ્ઞાનમય પ્રદીપ. ભગવાન વેદવ્યાસ કે જેને મહાભારત રૂપી તેલથી જ્ઞાનમય પ્રદીપ એટલે દીપકને પ્રજ્વલિત કર્યો, તેવી વૈદિક સનાતન ધર્મની સંસ્કૃતિ આપણી બધાની છે. આ દીપાવલી અને નૂતન વર્ષ બધા માટે જ્ઞાનમય પ્રદીપ પ્રજ્વલિત થાય એવી જ શુભકામનાઓ આપીએ. આ નૂતન વર્ષ અને દીપાવલી તો જ સફળ બને જો ભારતમાં વૈદિક ધર્મની રક્ષા થાય, અને વૈદિક ધર્મની રક્ષા તો જ થશે જો ગો માતાની રક્ષા થશે, કારણ કે વૃષભ એટલે ગાયનો પુત્ર નંદી જ ધર્મનું રૂપ લઈને આવે છે અને આ ગાયની રક્ષાથી સમગ્ર વૈદિક ધર્મની રક્ષા થાય છે, કારણ કે ધર્મની માં કોઈ હોય તો એ ગોમાતા છે. બસ આ દીપાવલી અને નૂતન વર્ષમાં ભારતીયોને આટલી જ અપીલ કરીએ કે ગાય માટે આપણે એક જૂથ થઈ આ વર્ષને ઉજવીએ. જય શ્રી કૃષ્ણ.